માસિક ધર્મ એટલે કે સ્ત્રીના જીવન સંબંધિત એક મહત્વની બાબત. સામાન્ય રીતે 12થી 14 વર્ષની વચ્ચે આ પ્રક્રિયા શરૂ થઈ જાય છે. ટેકનોલોજી અને 21મી સદીના દ્વારા ઉભેલા આપણા દેશના અમુક ગામડાઓમાં આજે પણ પિરિયડ્સને લઈને ઘણી બધી યુવતીઓ તથા પરિવારની વડીલ મહિલાઓમાં ખોટો ભય અને અંધશ્રદ્ધા જોવા મળી રહ્યા છે. આજે પણ તે અંગે ખુલીને વાત કરતી મહિલાઓ અચકાય છે. આ ગેરસમજ કે ખોટી માહિતીથી નવી પેઢીને બહાર લાવવા કચ્છના વિવિધ તાલુકાઓની દીકરીઓ માટે છેલ્લા 6 વર્ષથી ભુજના શિક્ષિકા કૃપાબેન નાકર દ્વારા ઉમદા કાર્ય કરવામાં આવી રહ્યું છે. તેઓ કહે છે કે એક સર્વે મુજબ 81% ગ્રામ્ય મહિલાઓ સેનેટરી પેડનો ઉપયોગ કરતી નથી અને 36% ગ્રામ્ય સ્ત્રીઓ પેડ વિશેની જાણકારી જ ધરાવતી નથી. તો તેમણે આ કાર્યની તાતી જરૂરત લાગતા આ કાર્ય આરંભ્યું છે. તેઓ શ્રી જે કોઈ તાલુકાઓમાંથી ફોન આવે અથવા દીકરીઓ કે મહિલાઓના કાર્યક્રમો યોજાય ત્યાં જઈને અથવા વાયા મીડિયા દ્વારા પણ દાતાઓના સહયોગથી સેનેટરી પેડનું વિતરણ કરે છે. જરૂર જણાય ત્યાં ગાયનેક લેડી ડૉક્ટર પાસે પણ સ્વખર્ચે દીકરીઓને લઈ જાય છે. તેમના આ કાર્યની નોંધ ફક્ત સ્થાનિક લેવલે નહીં પણ આઈઆઈએમ અમદાવાદે પણ લીધેલી અને તેના ઇન શોધ પેજ ઉપર બહેનશ્રીની આ કાર્યની સંપૂર્ણ વિગત મુકાઈ છે. કામ ફક્ત અહીંથી નથી અટકતું. હાલ તાજેતરમાં જ Foundation for Orienting Innovation and Research in Education, Ahmedabad અને જેએજી ટીચર કોલેજના ભાવિ શિક્ષકો માટે બહેનશ્રીનું વોઇસ લેક્ચરનું આયોજન હાથ ધરાયું હતું, જે અમદાવાદ પૂરતું મર્યાદિત ન રહેતા ભારતના વિવિધ રાજ્યોમાં આ સંસ્થાની પેટા શાખાઓમાં મોકલવામાં આવ્યું. તો વળી એથી આગળની ભારતની બહાર જર્મનીમાં વસતા ડૉક્ટર નયાબહેનને આ કાર્યની જાણ થતાં તેમણે બહેનશ્રીને જર્મનીથી ફોન કરી વિગત માંગી હતી. તેનાથી પ્રભાવિત થઈ આર્થિક યોગદાન બહેનશ્રીને મોકલેલું હતું અને આ સાથે તેમણે દીકરીઓને માસિક ધર્મ દરમિયાન શું શું કાળજી રાખવી જોઈએ તેનો આખો વિડીયો બનાવી જર્મનીથી ઇન્ડિયા મોકલ્યો હતો. સાથે દીકરીઓ માટે હેલ્ધી ભોજન પણ આપી શકાય તેવી વ્યવસ્થા ગોઠવી હતી. આ કાર્ય એટલું સેન્સિટિવ છે કે તેના ઉપર કાર્ય કરવા માટે કોઈ પણ મહિલાઓ આગળ આવવા અટકાય છે, ત્યારે કૃપાબહેને એકલા હાથે આ કાર્યને 6-6 વર્ષથી સંભાળ્યું છે અને નિયમિતપણે ચાલુ રાખ્યું છે. ગ્રામ્ય કક્ષાએ બહેનો સાથે વાત કરતા આ સેનેટરી પેડ મોંઘા આવે છે, તો તેમણે પ્રધાનમંત્રી જનધન ઔષધની દુકાનો ઉપરથી સારા અને સસ્તા ભાવે મળતા સેનેટરી પેડ જ ખરીદવાનું નક્કી કર્યું અને દુકાનોના સરનામા જે તે મહિલાઓ અને દીકરીઓ સુધી પહોંચાડ્યા, જેથી તેઓ ત્યાંથી સરળતાથી ખરીદી શકે. આમ કાર્ય ભલે નાનકડું છે, પરંતુ ભારતના ભવિષ્ય માટે દીકરીઓ શારીરિક સક્ષમ હશે તો ભારતને શિવાજી જેવા સપૂતો આપવા માટે શારીરિક બળ ધરાવશે તેવું બહેનશ્રીનું માનવું છે. આ કાર્યની શરૂઆતમાં આઈઆઈએમના અવિનાશભાઈ ભંડારી, સંકેત સાહેબ, મેઘા મેડમ વગેરેનો સહયોગ સાંભળ્યો હતો અને અનેક દાતાઓ દ્વારા નિયમિતપણે સેનેટરી પેડ બહેનશ્રી સુધી પહોંચાડવામાં આવ્યા છે.
દાતાઓના સહયોગથી સેનેટરી પેડ ડિસ્ટ્રોય મશીન પણ અનેક શાળાઓમાં લગાવવામાં આવ્યા છે.
તમારી પાસે આવ્યા છે ને તમારા માટે કંઈક નવી નવી માહિતી લઈને, તો હું પણ તમને કંઈક માહિતી આપવા આવી છું. મારું નામ નૈયા છે અને હું જર્મનીમાં રહું છું. પહેલાં હું લેવા પટેલ હોસ્પિટલ છે ને, ત્યાં હું એઝ અ ડૉક્ટર જોબ કરતી હતી, એટલે ભુજ સાથે હું દિલથી જોડાયેલી છું. આજે હું તમને એક ખાસ સંદેશો આપવા આવી છું. તમને દર મહિને માસિક આવે છે ને? શરમાવાનું નહીં, હું પણ તમારા જેવી જ છું. મને પણ દર મહિને માસિક આવે છે. તો માસિકમાં શું શું કરવું જોઈએ એ આપણે જાણવું જોઈએ ને? જો આપણને કોઈ વસ્તુની ખબર જ ના હોય તો આપણે એમાં આગળ કઈ રીતે વધી શકીએ? અને માસિક તો એવી વસ્તુ છે જે તમારી ઉંમરથી લઈ અને મારી ઉંમરથી પણ હજુ આગળના લોકો સુધી આપણને સ્ત્રીઓને આવે છે. તો માસિક આવે એ દરમિયાન આપણે શું શું સાવધાની રાખવી જોઈએ, ચાલો હું તમને કહું. તો માસિક દરમિયાન આપણા કપડાં અને આપણી તબિયત બે ખરાબ ન થાય એના માટે આપણે કોઈ કેટલીક વસ્તુઓનું ધ્યાન રાખવું જોઈએ. તો તમારા જેવી દીકરીઓ માટે માસિકમાં આપણી તબિયત અને આપણા કપડાં બે ખરાબ ન થાય એ માટે આપણે શું સાવધાની રાખી શકીએ? આ કોટનના પેડ્સ ગવર્મેન્ટની સ્કીમ દ્વારા તમને સસ્તામાં ઉપલબ્ધ છે. તો વાપરશો ને કોટનના પેડ્સ? હજુ પણ જો તમારા ઘરેથી કોટન પેડ્સનો ઉપયોગ કરવાની ના હોય તો શું વાપરશો? તો આપણે ક્લોથ પેડ્સ વાપરી શકીએ. ક્લોથ પેડ્સ શું હોય? એ કોટન પેડ્સ જેવા જ કપડાથી બનેલા પેડ્સ હોય. એ કપડું એટલું સુવાળું હોય કે આપણી ચામડીને નુકસાન ન કરે. તો એવા કપડાના પેડ્સ જ્યારે આપણે વાપરીએ ત્યારે આપણે શું સાવધાની રાખવી પડે? તો એવા કપડાના પેડ્સ આપણે જ્યારે વાપરીએ ત્યારે આપણે એને દર 3થી 4 કલાકે બદલી નાખવા જોઈએ. બદલ્યા પછી એવા કપડાના પેડ્સને સારી રીતે ધોઈ અને તડકામાં સૂકવવાના. સૂર્યના તાપથી તપીને સુકાઈ જાય પછી જ આપણે એને ઉપર ઉપયોગ કરવાનો. કેટલું કેટલું સરળ છે ને? તો આજથી તમે બધા મને પ્રોમિસ કરો કે માસિક દરમિયાન હવેથી હંમેશા તમે કોટન પેડનો ઉપયોગ કરશો અને જો કોટન પેડ અવેલેબલ ના હોય તો તમે ક્લોથ પેડનો ઉપયોગ કરશો, પણ દર 3થી 4 કલાકે તમારે એ ફરજિયાત બદલવાનું છે. જે વસ્તુ આપણે સ્વાસ્થ્ય માટે સારી હોય એ તો આપણે કરવી જ જોઈએ ને? બીજી શું વસ્તુ છે જે માસિક દરમિયાન ધ્યાન રાખવી જોઈએ? તો દરમિયાન ચોખ્ખાઈનું ખૂબ જ ધ્યાન રાખવું જોઈએ અને આપણે સ્વચ્છતા રાખવી જોઈએ, એટલે રોજ ગરમ પાણીથી નહાવું જોઈએ. ખાસ કરીને માસિકમાં એક પણ દિવસ નહાયા વગર રહેવાનું નહીં, બરાબર? હવે ત્રીજું શું ધ્યાન રાખવું જોઈએ? ત્રીજું એ ધ્યાન રાખવું જોઈએ કે માસિક દરમિયાન ખૂબ જ પાણી પીવાનું. આપણે ત્યાં તો હવે ઉનાળો શરૂ થઈ ગયો છે, એટલે માસિક દરમિયાન આપણા શરીરમાં શોષ ના પડે એના માટે આપણે દિવસમાં 8થી 10 ગ્લાસ પાણી ચોક્કસ પીવાનું. બસ આટલું જ છે. છે ને ખૂબ જ સરળ? તમે કરશો ને? પ્રોમિસ કરો. આગળની માહિતી તમને કૃપા મેડમ આપશે, એમની પાસેથી ધ્યાનથી સાંભળજો હો. આપણે આજથી ફ્રેન્ડ્સ. Thank you.
આમ કરો બધા.
નમસ્તે, આવજો.